નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને અમારી ચેનલ ગુજરાતી વાતો 27માં. મિત્રો, સોમવતી અમાસની રાત્રે જે ઘરોમાં આ પ્રકારના શાક કે શાકભાજી ખવાશે તે ઘરમાં હંમેશા ભગવાન મહાદેવ અને માતા પાર્વતીજીના સવિશેષ આશીર્વાદ બન્યા રહેશે. તો મિત્રો, એવું માનવામાં આવે છે કે અમાવસ્યાના દિવસે વ્રત કરવાથી પિતૃ દેવતાઓ હોય છે એ સંતુષ્ટ થાય છે અને આપણા પૂર્વજોના આશીર્વાદથી આપણા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ કાયમને માટે બન્યા રહે છે. મિત્રો, જે લોકો તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે કંઈક કરવા માંગતા હોય તેઓ આ સોમવતી અમાવસ્યાના દિવસે એટલે કે આજના દિવસે પિંડદાન પણ કરી શકે છે. તો મિત્રો, આ વર્ષની સૌથી છેલ્લી અને વિશેષ અમાસ વૈદિક કેલેન્ડર અનુસાર 30 ડિસેમ્બરના રોજ સવારે 4 વાગ્યાથી શરૂ થઈ ગઈ છે. તે જ સમયે આ અમાવસ્યા તિથિ બીજા દિવસે એટલે કે 31 ડિસેમ્બર સવારે 3:56 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર 30 ડિસેમ્બર 2024ના રોજ પોષ અમાવસ્યા ઉજવવામાં આવશે. આ વર્ષની પોષ અમાવસ્યા અથવા છેલ્લી અમાવસ્યા ખૂબ જ શુભ અને સવિશેષ છે, કારણ કે આ દિવસે અમાવસ્યાની સાથે સાથે સોમવાર હોવાથી આ અમાવસ્યાને સોમવતી અમાસ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, જો તમે વ્રત કે પૂજા ન કરી શકો તો પણ તમે આ દિવસે કેટલાક વિશેષ કાર્યો તમારે કરવા જોઈએ, જે કાર્યો કરવાથી દેવોના દેવ મહાદેવ અને માતા પાર્વતીજીના આશીર્વાદની સાથે સાથે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના પણ તમને સવિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તે ઉપરાંત આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા અને ભગવાન મહાદેવની કૃપા મેળવવા માટે અમુક વિશેષ ઉપાયો પણ આ દિવસે તમારે કરવા જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે તમારે શું કરવાનું છે અને શું નથી કરવાનું, તે ઉપરાંત ભગવાન મહાદેવજીને પ્રસન્ન કરવાનો એક શક્તિશાળી ઉપાય પણ અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, કેમ કે આ વિડીયો તમારા માટે ખૂબ જ મોટિવેશનલ અને ઉપયોગી વિડીયો બનવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આજે શક્તિશાળી ઉપાયો છે તે વિશે જાણીશું. તેથી આજનો વિડીયો મેં તમને આગળ જણાવ્યું તેમ ખૂબ જ ખાસ વિડીયો બનવાનો છે. તો વિડીયોને મિત્રો અંત સુધી નિહાળતા રહેજો. આ વિડીયો અંત સુધી નિહાળશો તો તમારી સમસ્ત મનોકામનાઓ 110% સમાપ્ત થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો જો તમે ઈચ્છતા હોવ કે ભગવાન મહાદેવની કૃપા તમારી ઉપર કાયમને માટે બની રહે તો આ વિડીયોને એક લાઈક કરીને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને માતા પાર્વતીજીની જય લખી અને આ વિડીયોને અંત સુધી સાંભળી લેજો. મિત્રો, સૌપ્રથમ તો આપણે અમાસના દિવસની પૂજા વિધિ અને શું કરવું તે વિશેની વિસ્તારથી માહિતી મેળવી લઈએ. ત્યારબાદ મિત્રો, આપણે જે સવિશેષ ઉપાયો કરવાના છે તે વિશે પણ આગળ વાત કરીશું. આ દિવસે ગાયત્રી મંત્રનો પાઠ કરો, પછી ભગવાન મહાદેવની પૂજા કરો અને તમારા પૂર્વજોનું સ્મરણ કરો અને તેમના મોક્ષના અર્થે પ્રાર્થના કરો. મિત્રો, પૂજા કર્યા પછી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન અને કપડાનું દાન કરો. આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરવી પણ ખૂબ શુભ માનવામાં આવે છે. પરિણીત મહિલાઓ સોમવતી અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરે છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવની વિશેષ પૂજા કરવાથી જે તમારો ચંદ્રગ્રહ છે એ નબળો થઈ ગયો હોય તો તે બળવાન બની શકે છે. તે સાથે જ મિત્રો, આ દિવસે ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે 16 સામગ્રીથી ભગવાન વિષ્ણુની પૂજા અને રાતે દીપદાન તમારે અવશ્ય કરવું જોઈએ. તેમજ મિત્રો, આજના દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ઓમ નમઃ શિવાય મંત્ર અને વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો તમારે જાપ કરવો જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે તેઓને ફળોનો ભોગ લગાવવો જોઈએ અને તેની સાથે જ એક અખંડ દીવો પ્રગટાવવાનો છે. પરંતુ મિત્રો, ધ્યાન રાખજો, તે અખંડ દીવો છે એ તમારે માત્ર ને માત્ર ગાયના ઘીનો જ પ્રગટાવવાનો છે. પછી મિત્રો, ભગવાનના ચરણોની વિધિવત પૂજા કરવી જોઈએ અને પછી મિત્રો ચરણોનો સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. તેમજ મિત્રો, આજે અમાસના દિવસે સવિશેષથી તમારે ભજન કીર્તન કરવા જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ભગવાન ભોળાનાથના ચરણોને સ્પર્શ કરીને જે કાંઈ પણ મનોકામના માગીએ છીએ, જે કાંઈ પણ આપણા મનના મનોરથો હોય છે તેમને આપણે ભગવાન શિવ પાસે રજૂ કરીએ છીએ તો તેમનું ફળ આપણને અવશ્ય પ્રાપ્ત થતું હોય છે. તો તે સાથે જ મિત્રો, ભગવાન વિષ્ણુને તુલસી સર્વાધિક પ્રિય છે. આથી આ દિવસે માત્ર તુલસી પાન અર્પિત કરવાથી ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. કેમ કે મિત્રો, તમે જાણો છો કે ભગવાન વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. તો મિત્રો, કોઈ પણ વસ્તુનો તમે ભોગ ન લગાવો, પરંતુ આજના દિવસે એટલે કે અમાવસ્યાના દિવસે માત્ર ને માત્ર તમે તુલસીનો ભોગ જો ભગવાન વિષ્ણુને લગાવશો તો ભગવાન વિષ્ણુ તમારા ઉપર પ્રસન્ન થઈ જશે. મિત્રો, અમાસના દિવસે યથાશક્તિ પ્રમાણે અન્નદાન કરવું જોઈએ, પરંતુ જે કોઈ વ્યક્તિ વ્રત કરે છે તે લોકોએ બીજાનું દાન સ્વીકારવું ન જોઈએ. મિત્રો, જો તમે વ્રત કરો છો અને કોઈ પણ વ્યક્તિ દાન દેવા આવે તો તમે જો વ્રત કર્યું હોય અમાસનું, તો આ અમાસના વ્રત દરમિયાન તમારે કોઈ પણ વસ્તુનું દાન છે તેનો સ્વીકાર ન કરવો જોઈએ. તેમજ મિત્રો, આ અમાસના દિવસે કોઈ પણ વૃક્ષનું પાન તોડવું એ વર્જિત માનવામાં આવે છે. એટલે કે આજે અમાવસ્યાના દિવસે કોઈ પણ વૃક્ષનું પાન તોડતા પહેલા મિત્રો 100 વાર વિચાર કરજો, કેમ કે અમાવસ્યાના દિવસે કોઈ પણ વાત કરીએ તો કોઈ પણ વૃક્ષનું પાન ન તોડવું જોઈએ. તમે લીંબુ અથવા તો જાંબુડાના પાન આગલા દિવસે તોડી લઈ તમે તેનાથી મોઢું સાફ કરી શકો છો. અને જો આ બધી વસ્તુ શક્ય ન હોય તો તમે 12 વાર પાણીથી કોગળા કરીને પોતાનું મુખ સાફ કરી શકો છો. મિત્રો, અમાસની પૂજા કર્યા પછી શિવ મંદિરમાં જાઓ અથવા વિષ્ણુ કે શ્રી કૃષ્ણ મંદિરમાં જઈ અને શ્રદ્ધાથી મિત્રો તમારે તમારી શક્તિ અને તમારી જે કાંઈ પણ આર્થિક પરિસ્થિતિ છે તેને અનુરૂપ તમે કપડાનું દાન પણ કરી શકો છો. મિત્રો, રાત્રે જાગરણ સાથે ભજન કીર્તન કરવું અને ભગવાન મહાદેવ પાસે અજાણે અને જાણે અજાણે થયેલી તમામ ભૂલોની તમારે માફી માગવી જોઈએ અને બીજા દિવસે સવારે ફરીથી તમારે ભગવાનની પૂજા કરીને બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને શ્રદ્ધા પ્રમાણે તમારે દાન આપી એ તમામ બ્રાહ્મણોને પ્રેમથી વિદાય આપવી જોઈએ. મિત્રો, જાણીએ કે આ દિવસે કયા શાક એટલે કે કઈ કઈ શાકભાજી ખાવાનું તમારે ટાળવું જોઈએ. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો કે કયું કયું શાક તમારા ઘરે અમાસના દિવસે ન બનવું જોઈએ. જો મિત્રો કોઈ કારણસર નિરાહાર રહેવું શક્ય ન હોય તો એક સમયે જ ભોજન લેવું જોઈએ. તેમજ તમે આ દિવસે દૂધ અને જળનું સેવન કરી શકો છો. એટલે કે સોમવતી અમાસનું વ્રત કરો છો તો મિત્રો તમે તે આ વ્રતમાં એક ટાણું કરી શકો છો, પરંતુ તમે જે 3 ટાઈમ કહેવાય ફરાહાળ કરો છો એ ફરાહાળ નથી કરવાનું. તેના બદલે મિત્રો એક ટાણું કરી અને તમે આ અમાસને રહી શકો છો અને તેમાં અમાસ રહી અને તમે તમારા પૂર્વજોના જે કાંઈ બંધનો છે તેમાંથી તમે પિતૃદોષમાંથી મુક્તિ મેળવી શકો છો અને તમારા મનના મનોરથોને તમે પૂર્ણ કરી શકો છો. તો અમાસના દિવસે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, એટલે કે ભાત ગ્રહણ ન કરવા જોઈએ. તે મુજબ ચોખાની બનાવેલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આ દિવસે ચોખા ખાવાથી મન છે એ સ્થિર રહેતું નથી, એટલે કે અમાવસ્યાના દિવસે ભાત ખાવાનું ટાળવું જોઈએ. તેમજ મિત્રો, વ્રતધારી વ્યક્તિએ ગાજર, કોબી અને પાલક જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, અમાસના વ્રત ઉપર ભગવાન વિષ્ણુની પૂજામાં મીઠું પાન ચડાવવામાં આવે છે, પરંતુ મિત્રો આ દિવસે પાન ખાવું પણ વર્જિત માનવામાં આવે છે. તો મિત્રો, ઘણા બધા મિત્રોને એવું થતું હોય છે કે ભગવાન વિષ્ણુને જો પાન ધરાવવામાં આવે છે તો આપણે વ્રત રાખ્યું હોય તો તે પાન આપણે પણ ખાઈ શકીએ છીએ, પરંતુ મિત્રો એવું નથી. આ પાન તમે અમાવસ્યાના બીજા દિવસે ખાઈ શકો છો, પરંતુ જો તમે વ્રત દરમિયાન આ પાન ખાશો તો તમારું જે વ્રત છે તેનો ભંગ થશે. એટલે કે જો આમાં કીધું છે કે આ પાન ખાવું પણ વર્જિત માનવામાં આવે છે અને ફળોમાં કેળા જેવા અમૃત ફળોનું સેવન કરવું જોઈએ.
સૂકા મેવા જેમ કે બદામ અને કાજુનું સેવન પણ કરી શકો છો. મિત્રો, આ દિવસે એકદમ સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ, પણ તામસિક ખોરાક આ દિવસે ન લેવો જોઈએ. આ વસ્તુનું બહુ જ અશુભ પરિણામ આવે છે. તો મિત્રો, બધી જ વસ્તુઓ પ્રભુને ભોગ લગાવીને પછી તુલસી પાન અર્પણ કરીને પછી જ તમારે ભોજન ગ્રહણ કરવું જોઈએ. મિત્રો, આ દિવસે લસણ અને ડુંગળીના સેવનથી પણ તમારે બચવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુ તામસિક ભોજન માનવામાં આવે છે. જો તમે વ્રત ન પણ રાખ્યું હોય તો તમે કોશિશ કરજો કે સાત્વિક ભોજન જ તમે ગ્રહણ કરજો. તેમજ આ દિવસે તમે નિર્જલા વ્રત રાખજો, પરંતુ જો તમે ગ્રહસ્થ જીવનમાં હો તો તમે ફરાહાર રાખી શકો છો. આ દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને એના આશીર્વાદ પણ તમે પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, હવે આપણે જાણીએ કે સોમવતી અમાસના દિવસે તમારે શું ખાવું જોઈએ. મિત્રો, ઉપવાસ કરનાર વ્યક્તિએ દિવસભર ફળ ખાવા જોઈએ અને જે વ્યક્તિ ઉપવાસ કરે છે તે ઉપવાસના ફળોમાં કેળા, સફરજન જેવા મોસમી ફળ ખાઈ શકો છો. ફળોના આહારમાં કાચું નાળિયેર, દૂધ, દહીં, છાશ અને લચ્છીનો પણ સમાવેશ કરી શકાય છે. ઉપવાસ તોડવા માટે તમે ગોળ અથવા કોળાનું શાક ખાઈ શકો છો. ઉપવાસ તોડવા માટે તમે સાબુદાણાની ખીચડી અથવા તો ખીર પણ બનાવી અને આરોગી શકો છો. અને મિત્રો, ઉપવાસ દરમિયાન માત્ર રોક મીઠાનો ઉપયોગ તમારે કરવાનો છે. મિત્રો, બાફેલા બટેટા, બટેટાની ટિક્કી અથવા હલવો પણ ફ્રૂટ ડાયમાં સામેલ કરી શકાય છે. બટાટા ઉપવાસ દરમિયાન કે પછી પણ ખાઈ શકાય છે અને બટાકા ખાવાથી પેટ ભરેલું રહે છે અને એનર્જી પણ જળવાઈ રહે છે. મિત્રો, ઉપવાસ તોડ્યા પછી તમે બટેટા ચાટ, સાગો ખીર, ફ્રૂટ ચાટ અને છાશનું સેવન કરી શકો છો. મિત્રો, સોમવતી અમાવસ્યાના વ્રત દરમિયાન કે પછી કાકડી ખાઈ શકાય છે. લોકો ઉપવાસ દરમિયાન ઓછું પાણી પીવે છે, જેનાથી ડિહાઇડ્રેશન થઈ શકે છે. ડિહાઇડ્રેશનના લક્ષણોથી બચવા માટે કાકડી મિત્રો તમારે ખાવાની ખૂબ જરૂર છે. મિત્રો, ઉપવાસ તોડતી વખતે તમારે વરિયાળી ખાઈને પછી થોડું પાણી પીવું જોઈએ. એનાથી પેટનું ફૂલવું અને ડાયરિયાની સમસ્યામાંથી તમને રાહત મળશે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે સોમવતી અમાસના દિવસે તમારે શું ન કરવું જોઈએ. જો તમે સોમવતી અમાસ પર ઉપવાસ કરી રહ્યા છો તો મેકઅપ કરવાનું ટાળો અને સાદગી અપનાવો. આ દિવસે મિત્રો સાદડી પર સૂવું જોઈએ અને શરીર પર તેલ ન લગાવવું જોઈએ. અને મારા વહાલા મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે અમાસના દિવસે બપોરે સૂવું ન જોઈએ. ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિમાં તમારે લીન રહેવું જોઈએ. મિત્રો, અમાસના દિવસે વ્રત ધારીને કોઈ પણ પ્રત્યે દ્વેષની ભાવના ન રાખવી જોઈએ. જો બની શકે તો આ દિવસે ઘરના અથવા તો ઘરની બહાર લડાઈ ઝઘડો ન કરવો જોઈએ અને દરેક વ્યક્તિ સાથે હળીમળીને રહેવું જોઈએ.
આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે. આથી મિત્રો, આ દિવસે જો તમે ઘરના લોકોને મદદ કરો છો તો વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને એટલા માટે મિત્રો, ઘરના લોકોનું અપમાન આ દિવસે ન કરવું જોઈએ, તેમજ તેને માન સન્માન આપવું જોઈએ. તેમજ મિત્રો, અમાસના દિવસે તુલસી માતાના છોડનો સ્પર્શ ન કરવો જોઈએ. આ દિવસે તુલસીના પાંદડા પણ તોડવા ન જોઈએ. તેની પાછળ એક એવી માન્યતા છુપાયેલી છે કે અમાસના દિવસે તુલસી ઉપવાસ રાખે છે અને તેના પાંદડા તોડવાથી, આ દિવસે જળ અર્પણ કરવાથી તેનું વ્રત તૂટી જાય છે. એટલે કે માતા તુલસી આજના દિવસે ઉપવાસ રાખે છે તો મિત્રો, મહેરબાની કરી અને માતા તુલસીના પાંદડા ન તોડવા જોઈએ. સાથે સાથે માતા તુલસીને જળ પણ અર્પણ ન કરવું જોઈએ. આવું કરવાથી મિત્રો, માતા તુલસીનું જે વ્રત હોય છે તે તૂટી જાય છે. અને મિત્રો, અમાસના દિવસે શું કરવું જોઈએ તે વિશે આપણે હવે માહિતી મેળવીએ. તે પહેલાં હજી એકવાર તમને વિનંતી કરીશ કે તમે અમારી ચેનલમાં નવા મહેમાન આવ્યા હો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય મોકલાવી દેજો. તો મિત્રો, ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ કે અમાસના દિવસે મિત્રો તમારે શું કરવું જોઈએ તે વિશે આપણે વિસ્તારથી માહિતી મેળવી લઈએ. મિત્રો, ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવાનો એક ખાસ ઉપાય પણ આગળ જાણીશું, તેથી વિડીયોને અધૂરો છોડીને ન જતા, કેમ કે તમને ખબર જ છે કે અધૂરું જ્ઞાન કોઈ પણ જગ્યાએ કાંઈ કામ આવતું નથી. તો મિત્રો, અમાસના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, એના પછી સૂર્યદેવને અર્ઘ આપીને એટલે કે પાણી ચડાવીને જળ અર્પણ કરીને સોમવતી અમાસના વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે એવું બધા જ લોકો ઈચ્છતા હોય છે. તો મિત્રો, તમે આ દિવસે ભગવાન વિષ્ણુને દૂધમાં કેસર નાખીને એનો અભિષેક કરી શકો છો અને આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. આથી તમે આ દિવસે ભગવાનની વિધિ વિધાનથી પૂજા કરજો અને દાન પુણ્ય કરજો. તેમજ મિત્રો, સૌભાગ્ય પ્રાપ્તિ માટે સ્ત્રીઓ આ દિવસે વ્રત રાખે છે અને જો બની શકે તો આ દિવસે તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરજો. અમાસના દિવસે મિત્રો, ભગવાન વિષ્ણુને સફેદ રંગનો ભોગ લગાવવો જોઈએ. તેમજ આ દિવસે ખીર અને સફેદ રંગનો ભોગ લગાવવાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. તેમજ મિત્રો, અમાસના દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે નાહવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને તમારે એ પાણીથી નાહવું જોઈએ. ત્યારબાદ મિત્રો, પીળા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ અને મિત્રો, આવું કરવાથી શ્રી હરિ વિષ્ણુની કૃપા તમારી ઉપર સદાયને માટે વરસે છે, તેમજ તમારા ભવિષ્યમાં ઉત્તમ ફળની તમને પ્રાપ્તિ થાય છે. જો તમારા જીવનમાં અમુક એવી વસ્તુ તમને નડતર રૂપ હોય તો મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુનો કેસર અને દૂધથી અભિષેક કરવો જોઈએ. આ અભિષેક કરવાથી તમારી તમામ મુશ્કેલીઓ છે તેમાંથી તમને છુટકારો મળી શકે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિને લગ્ન થવામાં બાધા આવતી હોય એટલે કે વિલંબ થતો હોય અને તમારા લગ્ન ન થતા હોય તો એવા મારા મિત્રોએ આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા દરમિયાન કેસર, હળદર અથવા તો પીળા ચંદનનું તિલક કરવું જોઈએ.
તેની સાથે જ મિત્રો, વિષ્ણુ ભગવાનને પીળા રંગના ફૂલ પણ અર્પણ કરવા જોઈએ. મિત્રો, અમાસના દિવસે ભગવાન વિષ્ણુ સહિત તમારા પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરો. કોઈ મંદિરમાં પૂજન સામગ્રી અર્પણ કરો અને ગૌશાળામાં ઘાસ અને ધનનું દાન કરો. ઠંડીની ઋતુ મિત્રો ચાલી રહી છે, તો મિત્રો કોઈ પણ વ્યક્તિ જો ઠંડીથી હેરાન થતું હોય તો તેમને ધાબળો અને ગરમ કપડાનું દાન અવશ્ય કરો. મિત્રો, હવે આપણે જાણીએ કે સોમવતી અમાસના દિવસે કયા વિશેષ ઉપાયો છે જે તમારે અવશ્ય કરવા જોઈએ. તે ઉપરાંત એક શક્તિશાળી ઉપાય છે જે તમારે આ દિવસે કરવો જોઈએ, તે પણ વિડીયોમાં આગળ આપણે જાણીશું. સોમવતી અમાસ પર આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીએ છીએ, પરંતુ આ દિવસે આપણા પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા માટેનો દિવસ છે, તો આપણે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરીએ છીએ અને તેમના મંત્રનો જાપ કરીએ છીએ. ત્યારે મિત્રો તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરો. ત્યારબાદ તેમાંથી મેળવેલ પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરો અને તેનાથી તેઓ ખુશ થશે અને તમને ખૂબ જ સારા આશીર્વાદ આપશે, જેનાથી તમારી તમામ મનોકામનાઓ અને તમારા જે મનોરથો છે તે સંપૂર્ણપણે પૂર્ણ થશે. મિત્રો, સોમવતી અમાસ પર ભગવાન શિવને બિલ્વપત્ર ચડાવો અને શિવલિંગનો જલાભિષેક કરો. વેલાના ઝાડને પાણી આપો અને તેના પર દોરો બાંધો અને આ ઉપાયથી પિતૃદોષને પણ દૂર કરી શકાય છે. મિત્રો, સોમવતી અમાસની રાત્રે ઉપાય નંબર 2ની વાત કરીએ તો સોમવતી અમાસની રાત્રે લોટમાંથી 7 દીવા બનાવો અને તેને પીપળાના ઝાડની નીચે પ્રગટાવો અને આ ઉપાય કરવાથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પરંતુ આ ઉપાય કોઈને કહ્યા વિના ગુપ્ત રીતે એટલે કે છાનામાના તમારે કરવાનો છે. ઉપાય નંબર 3ની વાત કરીએ તો જો તમે ધન સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો અને તમને પૈસા કમાવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે, તો મિત્રો તમારે એક લાલ કપડામાં અળસોના બીજ એટલે કે અળસીના જે બીજ હોય છે એ અને કપૂરને બાંધીને ઉપરથી કલાવા લપેટી દો અને થોડા સમય બાદ તેને નદીમાં પ્રવાહિત કરી દો. ઉપાય નંબર 4ની વાત કરીએ તો જો તમે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માંગો છો તો અમાસના દિવસે ગંગા સહિત પવિત્ર નદીઓમાં સ્નાન કરો. આ પછી નદી કે તળાવમાં હથેળીમાં અંજલિ એટલે કે કાળા તલ અને ગંગાજળને લઈને દક્ષિણ દિશા તરફ મુખ કરીને 3 વાર પિતૃઓને જળ અર્પણ કરો અને આ સમયે તમારા પૂર્વજો પાસેથી સુખ અને સમૃદ્ધિ માટેની પ્રાર્થના કરો અને જીવનની મુશ્કેલીઓથી રક્ષણ મેળવવા માટે પણ તમે મિત્રો પ્રાર્થના કરો. આ સમયે પિતૃ ચાલીસા, કવચ અને સ્ત્રોતનો પાઠ કરો. આ પછી પ્રાણીઓ અને પક્ષીઓને ભોજન આપો. ઉપાય નંબર 5ની વાત કરીએ તો સોમવતી અમાસના દિવસે તલનું લાડુ બનાવીને મંદિરમાં અર્પણ કરવા જોઈએ.
આ લાડુ કાગડા, ગાય અને કૂતરાને ખવડાવો અને આ લાડુ ચડાવતી વખતે તમારી ઈચ્છાનું પણ ધ્યાન રાખો કે આવું કરવાથી તમારી ઘણા દિવસોની અધૂરી રહેલી ઈચ્છાઓ એ તમારી પૂર્ણ થતી હોય છે. ઉપાય નંબર 6ની વાત કરીએ તો મિત્રો, અમાસના દિવસે સવારે સ્નાન કર્યા બાદ પિતૃઓને જળ અર્પણ કરવાની પરંપરા છે. તેથી આ દિવસે કાળા તલ અને અક્ષતને એટલે કે ચોખાને પાણીમાં ભેળવીને તર્પણ કરવામાં આવે છે. આ પછી બ્રાહ્મણોને ભોજન પીરસવામાં આવે છે. આ પછી તેમને યથાયોગ્ય દાન આપવામાં આવે છે અને આ સિવાય આ દિવસે કાગડાને, ગાયને અને કૂતરાને પણ અન્નનો અમુક ભાગ આપવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને એમના કારણે આપણા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ સદાયને માટે બન્યા રહે છે. મિત્રો, અમાસના દિવસે કાળી કીડીઓને લોટમાં સાકર ભેળવીને ખવડાવવું જોઈએ. સાંજે કોઈ સારા પૂજારીને બોલાવો અને ઘરમાં હવન કરાવો અને અમાસની તિથિ મુખ્યત્વે પૂર્વજોને સમર્પિત છે. આ દિવસે તમારા પિતૃઓ માટે દાન અને પુણ્ય અવશ્ય કરજો. અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરો અને વૃક્ષને પવિત્ર દોરો અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો. આ પછી ભગવાન વિષ્ણુના આ મંત્ર એટલે કે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો અને 7 વાર પ્રદક્ષિણા કરો. મિત્રો, હવે આપણે વાત કરીએ ઉપાય નંબર 7ની. તો અમાસના દિવસે મિત્રો તમારે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરવાના છે. આવું કરવાથી મિત્રો નકારાત્મક ઉર્જા છે એ દૂર થશે, વાસ્તુદોષ પણ દૂર થશે અને તમારા ઘરમાં જે નકારાત્મક ઉર્જા છે તે પણ દૂર થશે. ઉપાય નંબર 8ની વાત કરીએ તો મિત્રો, જો તમારા ઘરમાં વાસ્તુદોષ હોય તો મિત્રો તમારે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને નાખીને તેને તમારા ટોયલેટમાં રાખવાનું છે. આવું કરવાથી તમારા જે ટોયલેટમાં નકારાત્મક ઉર્જા રહેલી હોય છે તે દૂર થાય છે અને તમારી જે કંઈ પણ પોઝિટિવ ઉર્જા છે તેનો તમારા ઘરમાં સંચાર થાય છે. ઉપાય નંબર 9ની વાત કરીએ તો મિત્રો, ભગવાન શિવ ખૂબ જ ભોળા છે અને તેમને પ્રસન્ન કરવા કોઈ અઘરી બાબત નથી, એટલે કે કોઈ આકરી બાબત નથી. તેમને પ્રસન્ન કરવા માટે કોઈ મોટી પૂજા કે અનુષ્ઠાન કરવાની પણ તમારે જરૂર નથી. તેથી સોમવતી અમાસના દિવસે તમે અમુક સામાન્ય વસ્તુઓ પણ સાચા હૃદયથી અર્પણ કરી દેશો તો પણ તેઓ પ્રસન્ન થઈ જશે. જેમ કે મિત્રો, શાસ્ત્રો અનુસાર ભગવાનને બિલ્વપત્ર, ધતુરો અને આકડાના ફૂલ વગેરેથી લઈને વિવિધ વસ્તુઓનો અભિષેક કરવાનો નિયમ છે. પરંતુ કહેવાય છે કે જો તમારી પાસે કંઈ ન હોય તો માત્ર પાણીથી જ અભિષેક કરો તો પણ ભગવાન ભોળાનાથ તરત જ પ્રસન્ન થઈ જાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. પાણીની સાથે જો તમે દુર્વા, બિલ્વપત્ર, શમીના પાન, ધતુરાના ફૂલ ચડાવો તો તે ખૂબ જ શુભ રહે છે.
મિત્રો, ઉપાય નંબર 10ની વાત કરીએ તો શીતળ અસરવાળી વસ્તુઓ શિવલિંગને અર્પણ કરવી જોઈએ. ભગવાન શિવને જળથી અભિષેક કરવાનું મહત્વ ઘણું વધારે છે. પાણી, દૂધ, દહીં જેવી ઠંડી અસરવાળી વસ્તુઓ ખાસ કરીને શિવલિંગને ચડાવવામાં આવે છે. અભિષેક એટલે ભગવાન શિવને પાણીથી સ્નાન કરાવવું. ઉપાય નંબર 11ની વાત કરીએ તો ભગવાન શિવને રુદ્ર પણ કહેવામાં આવે છે, તેથી જલાભિષેક રુદ્રાભિષેક પણ કહેવામાં આવે છે. સોના, ચાંદી અથવા તાંબાના બનેલા વાસણમાં શિવલિંગ પર જળ અર્પણ કરવું જોઈએ. સ્ટીલ, એલ્યુમિનિયમ કે લોખંડના વાસણમાં શિવલિંગ પર જળ અર્પણ કરવાનું બિલકુલ ને માત્ર તમે બંધ કરી દેજો, કેમ કે એક વાસણમાં પાણી ભરવું જોઈએ અને શિવલિંગને પાતળી ધારા અર્પણ કરવી જોઈએ. મિત્રો, હવે આપણે જોઈએ કે આ અમાવસ્યાના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ તે વિશે પણ આપણે ટૂંકમાં જાણી લઈએ. ત્યારબાદ આપણે શક્તિશાળી ઉપાય વિશે પણ જાણીશું. મિત્રો, ખાસ કરીને પિતૃઓની કૃપા મેળવવા માટે આ અમાસના દિવસે તલનું દાન કરવું પણ શુભ છે. કાળા તલનું દાન કરવાથી કુંડળીમાંથી ખરાબ ગ્રહોનો પ્રભાવ પણ ઓછો થાય છે અને એવું કહેવાય છે કે તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. અમાસના દિવસે ચાંદીથી બનેલી વસ્તુઓનું દાન પણ કરી શકાય છે અને ચાંદીનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને આપણા પરિવાર પર પિતૃઓની કૃપા હંમેશને માટે બનેલી રહે છે. અમાસના દિવસે ગ્રહોની શાંતિ માટે સપ્તધન એટલે કે 7 પ્રકારના અનાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સપ્તધનમાં ચોખા, ઘઉં, જ્વાર, કાળા ચણા, સફેદ તલ, મગની દાળ, મકાઈ કે મસૂર વગેરેનો સમાવેશ થાય છે. ચોખાને સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે અને ઘઉંને જીવનનો આધાર માનવામાં આવે છે અને તેનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અમાસના દિવસે ભક્તિભાવ સાથે કપડાનું દાન કરી શકાય છે. જરૂરિયાતમંદ અને ગરીબોને કપડાં આપવાનું અત્યંત મહત્વનું કહેવાય છે. મિત્રો, જવને સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્યનું પ્રતીક માનવામાં આવે છે. મગને શીતળતા અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. મકાઈને સમૃદ્ધિ અને ફળદ્રુપતાનું પ્રતીક માનવામાં આવે છે. ચંદ્રને ચોખાથી, સૂર્યને ઘઉંથી અને શનિને કાળા ચણાથી અને શુક્રને સફેદ તલથી અને બુધને લીલા ચણાથી અને મંગળને મસૂરથી બળ મળે છે. તેનાથી સંબંધિત ખામીઓ દૂર થાય છે. તેથી તમે આ દિવસે આ વસ્તુનું પણ દાન કરી શકો છો. મિત્રો, અમાસના દિવસે ભોજનનું દાન કરવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. અન્નદાન એ મહાદાન. ગરીબ અને જરૂરિયાતમંદોને ભોજન કરાવવું એ તો પરમ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે અન્નનું દાન પણ કરી શકો છો. મિત્રો, આ દિવસે સરસવના તેલનું દાન કરવાથી ઘણી આર્થિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ અને ખુશીઓ પણ આવી શકે છે.
મિત્રો, હવે આપણે વાત કરીએ કે જે શક્તિશાળી ઉપાય વિશે અમે તમને જણાવવાના હતા એ ઉપાય ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય છે. મિત્રો, આ ઉપાય સોમવતી અમાસના દિવસે કરવાથી તમારા જીવનમાંથી તમામ સમસ્યાઓ એક ઝાટકે ખતમ થઈ જશે. મિત્રો, જો તમારા જીવનમાં ગરીબી ચાલી રહી છે તો તે પણ સમાપ્ત થઈ જશે. જો તમારી પાસે એવી દુકાન અથવા વ્યવસાય છે જે ધીમો પડી ગયો છે અથવા સારી રીતે ચાલતો નથી તો તેમાં પણ તમારા પૈસાની અછત સમાપ્ત થઈ જશે. જો તમે બીમાર રહો છો અથવા તમારા પરિવારનો કોઈ સભ્ય બીમાર રહેતો હોય તો તે રોગ પણ સમાપ્ત થઈ જશે. પૈસાનો માર્ગ ખુલવા લાગશે અને પૈસા તમારા ઘરમાં સ્થિર રહેશે. જો તમે સોમવતી અમાસના દિવસે આ ઉપાય કરો છો તો તે ખૂબ જ ફળદાયી છે. મિત્રો, તમારી તમામ સમસ્યાઓથી છુટકારો મેળવવા, તમારી મનોકામના પૂર્ણ કરવા માટે, ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, આ ઉપાય સાંજે કરી શકો છો. સાંજના સમયે આ ઉપાય કરવા માટે તમારે એક દીવો કરવાનો છે, જે દીવો શુદ્ધ દેશી ગાયનો હોવો જોઈએ. આ દીવો ઘરેથી પ્રગટાવીને નથી જવાનો, ભગવાનના મંદિરમાં જઈને પ્રગટાવવાનો છે. અને આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમારી પાસે જે પણ ચોખા હોય તેમાંથી એક મુઠ્ઠી ચોખા અલગ લઈ લો, કારણ કે અહીં આપણે ઉપાયમાં ફક્ત 108 ચોખા લેવાના છે. તો આપણે આ 108 ચોખાના દાણા ગણીને અલગ કાઢવાના છે અને ચોખાના સારા અને આખા દાણા કાઢી લેવાના છે અને તેને કોઈ વાસણમાં આગળના પડીકામાં રાખી દેવાના છે, જેથી તે સુરક્ષિત રહે અને ખંડિત ન થાય. આ ઉપાય કરવા માટે તમામ સામગ્રી તૈયાર કરીને તમારા નજીકના શિવ મંદિરમાં જવાનું છે અને સૌથી પહેલાં ભગવાન મહાદેવના મંદિરમાં જઈને ભગવાનના દર્શન કરવાના છે અને પછી ભગવાનના આશીર્વાદ લેવાના છે. ત્યારબાદ તમારે શિવલિંગ પાસે જવાનું છે અને શિવલિંગની નજીક ગયા પછી તમે જે સામગ્રી લઈને ઘરેથી ગયા છો તેનાથી ભગવાન શિવની પૂજા કરવાની છે. જેમ કે તમે જો સવારમાં ગયા છો તો એક લોટો પાણી અને જે પણ સામગ્રી લઈને આવ્યા છો તેનાથી ભગવાન શિવની પૂજા કરો. સૌથી પહેલાં તો એ પાણીનો લોટો અર્પણ કરવામાં આવશે અને ત્યારબાદ તમારી પૂજા સામગ્રી અર્પણ કરો. તમે આ ઉપાય જો સાંજે કરી રહ્યા છો તો તમારે તમારી સાથે ગોળ વાટનો એક દીવો લેવાનો છે. તમારે મંદિરમાં જઈને આ દીવો પ્રગટાવવાનો છે અને તે દીવો શિવલિંગની પાસે રાખવાનો છે અને આ દીવો મૂક્યા પછી તમારે આ ઉપાય શરૂ કરવાનો છે. મિત્રો, તો જેવી જ તમે તમારી પૂજા અર્ચના થઈ જાય છે, ભગવાન શિવજી પ્રસન્ન થઈ જશે અને ત્યારબાદ શિવલિંગ પાસે ત્યાં બેસી જાઓ અને ચોખાના 108 દાણા કાઢીને તમારી પાસે રાખો. હવે તમારે પહેલા દાણાને જમણા હાથની હથેળીમાં લઈને આંખો બંધ કરીને શ્રી શિવાય નમસ્તુભ્યમ મિત્રો, ખાસ સાંભળજો મંત્ર કે શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલીને શિવલિંગ પર આ દાણો અર્પણ કરવાનો છે. પછી બીજો દાણો અને ત્યારબાદ ત્રીજો દાણો અર્પણ કરીને શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરવાનો છે. ત્યારબાદ આ જ રીતે ચોખાના બાકીના દાણા શિવલિંગ પર અર્પણ કરવાના છે. પછી તમારી જે પણ મનોકામના છે એ ભગવાનને કહેવાની છે. આ ઉપાય કરવાથી તમારી તમામ મનોકામનાઓ ચોક્કસથી પૂર્ણ થઈ જશે. મિત્રો, ત્યારબાદ તમારે શિવ મંદિરમાં 5 મિનિટ બેસીને શિવ મંત્રનો પણ જાપ કરવાનો છે, ઓમ નમઃ શિવાય. તો મિત્રો, હવે આપણે જાણીએ કે અમાસના દિવસે તમારે ગાય માતાને પણ એવી કઈ વસ્તુ ખવડાવવાની છે જેથી કરીને તમને અતિ શુભ ફળની પ્રાપ્તિ થાય. તો મિત્રો, અમાસના દિવસે સવારના પોરમાં જે તમારી પહેલી રોટલી હોય છે એ ગાય માતા માટે બનાવવાની છે. તેમજ તે રોટલીમાં હળદર અને ગોળ નાખીને ગાય માતાને ખવડાવવાથી તમને લક્ષ્મી માતાની કૃપા તેમજ 33 કરોડ દેવી દેવતાઓની કૃપા તમને પ્રાપ્ત થાય છે. અમાસના દિવસે ગાયને રોટલી ખવડાવવાનું વિધાન છે, આથી આ કાર્યને બહુ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, અમારા દ્વારા જણાવવામાં આવેલા આ સવિશેષ ઉપાયો જે તમારે સોમવતી અમાવસ્યાના દિવસે એટલે કે આજના દિવસે કરવાના છે, એ ઉપાય તમને કેવા લાગ્યા તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય મોકલાવી દેજો. અને અમારી ચેનલમાં તમે પહેલીવાર આવ્યા હોવ અને નવા મહેમાન હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરીને સિલેક્ટ કરી લેજો, જેનાથી આવો કોઈ પણ નવો વિડીયો અમે અમારી ચેનલ પર અપલોડ કરીએ ત્યારે સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. ફરી મળીશું એક આવા જ રસપ્રદ અને ઇન્ફોર્મેટિવ અને ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. સાથે સાથે મિત્રો, કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેનાથી ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીજી સાથે સાથે લક્ષ્મી માતા અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બન્યા રહે. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો 27 તરફથી ખૂબ ખૂબ આભાર.